મેરઠમાં રમાયેલી ખેલો ઇન્ડિયા સિનિયર વુમન લીગ ખોખો સ્પર્ધામાં ગુજરાતનું નામ સિનિયર વુમન્સ ટીમે રોશન કર્યું છે. આ ટીમ વડોદરા રેલવે સ્ટેશન ખાતે આવી પહોંચતા મહિલા ખેલાડીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તાજેતરમાં જ ખેલો ઇન્ડિયા ખોખો વુમન્સ લીગ નેશનલ લેવલે રમાયેલી સ્પર્ધામાં ગુજરાતની વુમન્સ ખોખોની ટીમે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી ત્રીજું સ્થાન મેળવ્યું હતું, જેમાં ગુજરાતની તમામ વુમન્સ ટીમ ખેલાડીઓને બ્રોન્ઝ મેડલ એનાયત કરવામાં આવ્યો હતો. મંગળવારે સવારે વડોદરાના રેલવે સ્ટેશન ખાતે ગુજરાતની આ ખોખો ટીમ આવી પહોંચી હતી, જ્યાં તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ તેમના ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ પુષ્પહાર તેમજ તેમનું મોઢું મીઠું કરવામાં આવ્યું હતું. બાર ટીમો વચ્ચે રમાયેલી સ્પર્ધામાં ગુજરાતની ટીમે ત્રીજું સ્થાન પ્રાપ્ત કરી બ્રોન્ઝ મેડલ મેળવવામાં સફળતા મેળવી હતી. આ પ્રસંગે તેમને શુભેચ્છા પાઠવવા માટે વડોદરા જિલ્લા રમતગમત અધિકારી દિનેશ કદમ તેમજ ગુજરાત રાજ્ય Olympic association joint secretary Laxman Karangaonkar તથા ખોખો ફેડરેશન ઓફ ઇન્ડિયાના એક્ઝિક્યુટિવ મેમ્બર નીતિન કાળે અને સંતોષ ગરુડ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા અને રાજ્યની ટીમનું ઉત્સાહભેર સ્વાગત વડોદરા રેલવે સ્ટેશન ખાતે કરવામાં આવ્યું હતું.
ઇન્ડિયા ખેલો ઇન્ડિયા લીગ જે ખોખોની લીગ હતી સિનિયર નેશનલની, એ આપણી ગુજરાતની ટીમ આજે ગુજરાતને ગૌરવ આપીને ત્યાંથી આવી છે બ્રોન્ઝ મેડલ જીતીને. મેરઠ, ઉત્તર પ્રદેશ ખાતે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું.
જેમાં ગુજરાત ગર્લ્સનું સારું એવું પ્રદર્શન હોવાથી બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે અને અમને અહીં વડોદરા રેલવે સ્ટેશન પર શ્રી દિનેશ સર, વડોદરા જિલ્લા રમતગમત અધિકારી અને શ્રી લક્ષ્મણ સર દ્વારા અમારું અહીં.